હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી જે ભરતી છે ટીચર જોબ, એટલે કે શિક્ષક તરીકેની નોકરીની તમારી આ ભરતી રહેશે. ઓકે, તો કે બાલ મંદિર પ્રાથમિક માધ્યમિક શાળામાં કાયમી ધોરણે શિક્ષક ભરતી થવા જઈ રહી છે મિત્રો. તો આ સિમ્બોલ બધાને ખ્યાલ હોય તો પોડરનો જે વર્લ્ડ સ્કૂલ છે, ઓકે, ખૂબ જ ફેમસ છે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી બંને માટે એનો છે. તો એની અંદર તમારી વેકન્સી રહેશે અને આની અંદર તમારે કોઈ પણ જાતની પરીક્ષા આપવાની રહેશે નહીં. ઓકે, એટલે કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થવાનું છે. અને એનાથી પણ મહત્ત્વની વાત એ છે કે તમે ટેટ ટાટ પાસ કર્યું હોય કે ના કર્યું હોય, આની અંદર કોઈ ફેર પડતો નથી. ઓકે, તો પણ તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો અને નોકરી મેળવી શકો છો મિત્રો. ઓકે, તો જાણી લઈશું આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી કે વોક ઇન ઇન્ટરવ્યૂ ક્યાં છે, કઈ તારીખે છે. તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ન જવાય. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ હંમેશા લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં આપણે ઓફિશિયલ શું કહેવાય બેઝિક માહિતી જોઈશું, ત્યારબાદ આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈશું. ઓકે, તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો કે પોડાર વર્લ્ડ સ્કૂલ, ઓકે, ભરતી સંસ્થા રહેશે. અને પોસ્ટનું નામ જોઈએ તો 7થી 8 પોસ્ટ છે શિક્ષક તરીકેની. તો પહેલી આપણી પોસ્ટ છે બાલ મંદિર શિક્ષક, ઓકે, એટલે કે નર્સરી ટીચર જે કહે છે એ. ઓકે, ત્યારબાદ છે પ્રાથમિક શિક્ષક, ત્યારબાદ છે માધ્યમિક શિક્ષક, પછી છે વાઇસ પ્રિન્સિપલ તરીકેની અને એક્ટિવિટી શિક્ષક તરીકેની પણ વેકન્સી ખાલી છે. ત્યારબાદ લેબ આસિસ્ટન્ટ અને લાઇબ્રેરી આસિસ્ટન્ટ, ઓકે, 7થી 8 પોસ્ટ છે, ખૂબ જ સારી એવી પોસ્ટ છે. ઓકે, રેપ્યુટેડ સ્કૂલ છે. ઓકે, એની અંદર તમારી આ પોસ્ટ રહેશે. અને ખાલી જગ્યાની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે મિત્રો. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી થવાની છે મિત્રો. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. ઓકે, એ પણ આપણે આગળ ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈએ છીએ મિત્રો. વોકિંગ તારીખ કઈ છે તો કે 21-22 ડિસેમ્બર. ઓકે, આજે 20 છે, 20, 21, 22 સુધીમાં તમારે શું કહેવાય ડિસેમ્બરમાં તમારું વોકિંગ ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. ઓકે, તો આ હતી બેઝિક માહિતી. હવે જઈએ આપણે ઓફિશિયલ નોટિફિકેશન તરફ, જેથી કરીને તમને કોઈ પણ જાતની ક્વેરી ના રહે મિત્રો. તો અત્યારે તમને આ સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે જે આપણે ન્યૂઝપેપરમાંથી કટઆઉટ લીધેલું છે, એટલે કોઈ પણ જાતની ફેક છે નહીં મિત્રો. ઓકે, તો તેમાં આપેલું છે હાયરિંગ તરીકેની, okay, Podar World School, okay, play ground to grade 12. Okay, એટલે 12 એકથી શું કહેવાય બાલ મંદિરથી 12 ધોરણ સુધી તમારે આની અંદર રહેશે મિત્રો. ઓકે, હાયરિંગ છે જેમાં પ્રી પ્રાઇમરી ટીચર એટલે કે બાલ મંદિર તરીકેના શિક્ષક તરીકેની, પીઆરટી, ટીજીટી અને પીજેટી ઓલ સબ્જેક્ટ માટે બધા વિષયો માટે તમારે આની અંદર શિક્ષકની જરૂર છે. ત્યારબાદ છે head mistress, vice principal, coordinative activity teacher તરીકેની પણ વેકન્સીઓ ખાલી છે, જેની અંદર એડમિન ઓફિસર, અકાઉન્ટન્ટ, Nurse admission counsellor, lab assistant, librarian અને સ્ટુડન્ટ કાઉન્સેલર. ઓકે, ઘણી બધી પોસ્ટો છે આની અંદર, વેકન્સીઓ ખાલી છે મિત્રો. વોકિંગની તારીખની વાત કરીએ તો 21થી 22, બે બે દિવસ તમને આપેલા છે, શનિ રવિ. ઓકે, ત્યાં તમારો વોકિંગ ઇન્ટરવ્યૂ રહેશે સવાર 9થી સાંજના 5 વાગ્યા સુધી. ઓકે, તો ક્યાં છે પોડાર વર્લ્ડ સ્કૂલ? તો કે અંકલેશ્વર ખાતે રહેશે. મોબાઈલ નંબર પણ એમનો આપેલો છે, સાઈડમાં બીજા બે નંબર આપેલા છે. તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે ત્યાંથી પણ ડાયરેક્ટ કોલ કરીને પૂછી શકો છો મિત્રો. અને તમારું મેલ પણ, શું કે રિઝ્યુમ પણ નીચે મેલ આઈડી આપેલી છે, ત્યાંથી કરી શકો છો મિત્રો. ઓકે, તો આ હતી આજની આપણી ભરતી, ખૂબ જ સારી ભરતી છે. તો તમારા મિત્રને ટીચરની જોબ જોઈતી હોય તો તેને આ વિડીયો શેર કરી દેજો મિત્રો. તો આ હતી આજની આપણી આ ભરતી. આ ભરતી વિશે તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો મળીએ નવી ભરતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં બોસ. ઓકે.